નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વર તાલુકા ભાજપ અને યુપીએલ કંપની અને જૂના બોરભાઠા ગામ દ્વારા સ્મશાન પાસે સફાઈ અભિયાન હાથ ધર્યું. અંકલેશ્વર તાલુકા ભાજપ, યુપીએલ કંપની અને જૂના બોરભાઠા ગામના ગામજનો દ્વારા સ્વચ્છ ભારત મિશન કાર્યક્રમ અંતર્ગત ગોલ્ડન બ્રિજની બાજુમાં આવેલ સ્મશાન પાસે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. સ્વચ્છ ભારત મિશન કાર્યક્રમ અંતર્ગત અંકલેશ્વર તાલુકા ભાજપ, યુપીએલ કંપની અને જૂના બોરભાઠા બેટના ગામજનોના સંયુક્ત ઉપક્રમે ગોલ્ડન બ્રિજની બાજુમાં આવેલ ગામના સ્મશાન પાસે સાફ સફાઈ કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયતના સભ્ય ભરતભાઈ પટેલ, ગામના સરપંચ પંકજ પટેલ, ભાજપના હોદ્દેદારો, ગુજરાતી શાળાના આચાર્ય અને શિક્ષકો તેમજ યુપીએલ કંપનીના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. એડી ન્યૂઝ સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
સુધીરભાઈ તો આવી જ ગયા, કન્ના અહીંયા હોતી આવીએ. ચાલો. હા, સુધીરભાઈ આવે, સુધીરભાઈ તો ક્યારના આવ્યા.
બધી બગડી ગયેલી. આ એક, બે, ત્રણ ને ચાર, ચાર. નવી નાખેલી છે કે કઈ?
સુધીરભાઈ તો આવી ગયા કન્ના અહીંયા હોતી આવીએ. ચાલો. હા, સુધીરભાઈ આવે, સુધીરભાઈ તો કેરના આવ્યા. નમસ્કાર. આજ રોજ તારીખ 25/9/2025ના રોજ સ્વચ્છ ભારત મિશન અંતર્ગત આજ રોજ જૂના બોરભાઠા બેટ સ્મશાન ખાતે તાલુકા ભાજપ સાઈડથી તેમજ યુપીએલ કંપની સાઈડથી અને સ્વચ્છ ભારત મિશન અંતર્ગતના જે સાહેબ લોકો છે તેઓ દ્વારા અને ગામજનો દ્વારા, સ્કૂલના સાહેબ લોકો દ્વારા આજે સ્મશાન ખાતે સ્વચ્છ ભારતનું જે મિશન હતું એને પરિપૂર્ણ કરવા માટે સાફ સફાઈ અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે આજે સાફ સફાઈ કરેલ છે.